ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું છું હાર્દિક બંધારા. એચબી ડિજિટલ વિડીયોમાં તમારું સ્વાગત છે. આ છે પવિત્ર શ્રી વિઠ્ઠલ રૂકમણી મંદિર, Pandharpur. અહીં ભગવાન વિઠ્ઠલ કમર પર હાથ રાખીને ભક્ત પુંડલિકની અખંડ ભક્તિથી પ્રસન્ન થઈ સ્થિર થયા. જ્યાં ભગવાન શ્રી વિઠ્ઠલ અને રૂકમણી સદીઓથી ભક્તોની રાહ જુએ છે. કરોડો ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર પાંડુરંગ વિઠ્ઠલ. આ છે માતા રૂકમણીનું પવિત્ર મંદિર. માતા રૂકમણીના દર્શન વિના Pandharpurની યાત્રા અધૂરી ગણાય છે. અહીં ભક્તોને માતાનો શાંત અને કરુણાભર્યો આશીર્વાદ મળે છે. આ છે પવિત્ર ચંદ્રભાગા નદી, જે Pandharpurની આત્મા ગણાય છે. દર્શન પહેલા અહીં સ્નાન કરવાથી પાપોથી મુક્તિ અને મનને શાંતિ મળે છે. આ છે ઇસ્કોન Pandharpur મંદિર. ઉપર દેખાતા હનુમાનજી મહારાજ બહુ પ્રખ્યાત છે. આધ્યાત્મિક શાંતિથી ભરેલું મંદિર, જ્યાં હરિનામ, ભજન અને કીર્તનનો મધુર નાદ ગુંજે છે. અહીં આત્માને શાંતિ અને મનને ભક્તિનો આનંદ મળે છે. આ છે મહાન સંત ચોખામેળા મહારાજની સમાધિ, જેઓએ જાતિભેદ વગર અખંડ ભક્તિથી ભગવાન વિઠ્ઠલને પ્રસન્ન કર્યા. આ જગ્યા ભક્તિને નમ્રતા શીખવે છે. ત્યાર પછી અમે Tuljapur પહોંચ્યા, તુળજા ભવાની માતાના મંદિરે, અને અમે અહીં રોકાયા હતા. આ છે અમારી જગ્યાનું લોકેશન અને આ જગ્યાનું નામ છે ભક્ત નિવાસ. અને હા, આ જગ્યા ટ્રસ્ટની છે. ખૂબ જ સુંદર છે, ખૂબ જ વ્યવસ્થિત છે અને હા, સારી સુવિધા છે, ગરમ પાણીની પણ સુવિધા છે. ખૂબ જ સારી જગ્યા છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, તમે જ્યારે પણ Tuljapur આવો ત્યારે અહીં રોકાવાનું અવશ્ય પસંદ કરજો. ભારતના મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું એક અતિ પવિત્ર અને શક્તિશાળી ધામ, જ્યાં શ્રદ્ધા પોતે નમન કરે છે, એ છે મા તુળજા ભવાની મંદિર. આ મંદિર માત્ર એક સ્થળ નથી, પરંતુ કરોડો ભક્તોની આસ્થા અને વિશ્વાસનું કેન્દ્ર છે. અહીં મા ભવાની પોતાની શક્તિથી દરેક ભક્તના દુઃખ દૂર કરે છે એવી માન્યતા છે. કહેવાય છે કે શિવાજી મહારાજે યુદ્ધ પર જતા પહેલા મા તુળજા ભવાનીના દર્શન કરી તલવાર પર આશીર્વાદ લીધા હતા. મંદિરની ભવ્ય રચના, શાંતભર્યું વાતાવરણ, અહીં આવતા દરેક ભક્તને એવું લાગે છે કે માં પોતે તેને બોલાવી રહી છે ને કહે છે, ડરશો નહીં, માં તારી સાથે છે. મા તુળજા ભવાની મહારાષ્ટ્રના લોકોના હૃદયમાં વિશેષ સ્થાન ધરાવે છે. મા ભવાનીના તેજસ્વી દર્શન મનને અદ્ભુત શાંતિ આપે છે. જય મા તુળજા ભવાની. મિત્રો, તમને મારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, આગળના બ્લોગ માટે જોડાયેલા રહેજો એચબી ડિજિટલ વીડિયો સાથે. અને હા, અમારી યાત્રા હજી આગળ ચાલુ છે. Thank you.